આ આપણી જીવન સંગીની મેરેજ બ્યુરો ચેનલમાં જોડાવા માટે ટાઈપ કરો તમારું આખું નામ, તમારી જ્ઞાતિ, તમારું ગામનું નામ અને તમારો મોબાઈલ નંબર મોકલી આપો અમારા વોટ્સએપ નંબર પર 98253 89121 પર. અમે તમને સામેથી કોલ કરશું. આ કોલ રાધનપુરથી છે, જિલ્લો પાટણ. રોનક હસમુખભાઈ ગુજનાદિયા ગુજ્જર સુથાર, એના દાદા સાથે વાત થઈ છે. તો સાંભળીએ રોનકભાઈના દાદાનું આ call recording.
હલો,
હા સર, નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
અરે ધામેચા સાહેબ બોલો?
જી જી જી,
હા, એટલે આપણે જે જીવન સંગીની,
હા, એ આપણી ચેનલ છે સર.
હા, એ ચેનલ છે ને આપણી?
જી જી, યુટ્યુબ ચેનલ.
હા, એટલે સગાઈ માટે
જી, યુટ્યુબ ચેનલ. કોનો સંબંધ કરવાનો છે?
આપણે મારા જે નાનો દીકરો છે ને,
અચ્છા, નાના દીકરાનો.
હા, ના એટલે દીકરાનો દીકરો છે.
અચ્છા, દીકરાનો દીકરો, બરાબર છે.
હા,
હા હા હા. કેવડી ઉંમર, કેવડી ભાઈની?
ઉંમર એની છે 21 વર્ષ, 20 વર્ષ જેવું છે.
અચ્છા, 21 વર્ષના, 20-21 વર્ષના છે. સરસ.
હા હા.
શું કામ શું કરે ભાઈ?
હમ. કામ આ જે નમકીન નહીં આપણે હોય.
અચ્છા, હા હા હા. અચ્છા, નમકીનના કારખાનામાં જતા છે, કારખાનામાં જતા પેકિંગ કે એવું કંઈક, બરાબર.
હા, એમાં. હા હા, એટલે એ કારખાનામાં જાય.
સરસ સરસ સરસ. કેટલો પગાર કેટલો છે ભાઈનો?
પગાર અત્યારે એનો છે 15,000.
અચ્છા, 15,000 પગાર છે, બરાબર છે.
હા,
એ ભાઈઓ કેટલા ને એના બેનું કેટલા છોકરાના, મતલબ તમારા?
એટલે એ આપણે જે કોરોના હતા ને, એટલે એના પપ્પા ઓફ થઈ ગયેલા છે.
હા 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 હા. ઓહો હો, ઓહો હો, હા, બરોબર
હવે હું ને જે આપણે છોકરો છે ને, એની દાદી ને દાદા અમે બે જણા એ 74 વર્ષના છીએ.
બરાબર છે. તમે 74 વર્ષ.
એટલે અમારા આ ઘરના મકાન છે અને મારો મોટો દીકરો છે ને, અહીંયાથી બધું જમવાનું આવે છે અમારે,
સરસ, બરાબર છે, બરાબર છે.
અને આમ બધાને અલગ છે.
અચ્છા, બરાબર છે. એટલે મોટા દીકરા છે એ અલગ રહે છે અને આ તમારા નાના નાના દીકરાનો દીકરો, બરાબર છે.
હા, એટલે એ અલગ. હા,
એટલે તમે દાદા દાદી અને હા,
હા, દીકરો ને દીકરો અને એક એને બેન છે, એ બેન એની ભેગી રહે.
અચ્છા, બેન પણ છે, બરાબર. બેનની ઉંમર કેવડી છે?
હા હા. બેનની ઉંમર છે એને 18 વર્ષ.
અચ્છા, બરાબર છે. એટલે બેન ભાઈ અને દાદા દાદી, ચાર વ્યક્તિ જો ને, એવી રીતે છે ને?
હા, 4. હવે એ તો એ અમારે ભેગી નથી રહેતી, ત્યાં જ રહે.
અચ્છા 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 અચ્છા, ઠીક.
નાની નાની મોટી ત્યાં થઈ ગઈ.
હા, બેન તો ત્યાં જ રહેતા, એટલે તમે ત્રણ જ વ્યક્તિ, બરાબર?
બસ ત્રણ જ, ત્રણ જ.
બરાબર છે. ભાઈ ભણેલું કેટલા છે?
હા, એ 9 ભણેલો.
અચ્છા, 9 ભણેલું છે. અને અહીંયા તમારે મકાનમાં સગવડતા?
હા, એટલે આ કન ઘરના મકાન છે બધા. આ કન પછી દળવાની ઘંટી છે.
હા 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 હા
પછી કારણ કે ગામડે ઘરના મકાન છે, ખેતી છે અને ત્યાં ઘંટી છે ગામડે.
હા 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 બરાબર.
તો અહીંયા તો કારણ કે ભાગે આપી દીધું, અમે અહીં રાધનપુર જ રહીએ.
સરસ સરસ.
હા, એટલે હું એમ કહેતો હતો કે આપ ક્યાંથી, અમદાવાદથી બોલો?
હું રાજકોટથી બોલું છું.
હા, બરાબર, રાજકોટથી બોલો એમ ને?
હા જી, હા જી, રાજકોટથી બોલું છું.
હા, એટલે અને અમારી અટક છે જે ગુજર સુથાર હો.
અચ્છા, ગુજર સુથાર છો. સરસ સરસ સરસ.
હા, ગુજર સુથાર.
ભાઈનું નામ શું કીધું?
હા હા,
ભાઈનું નામ? ભાઈ
ભાઈનું નામ છે કે રોનક.
દીકરાનો દીકરો છે એનું નામ રોનક, એના પપ્પાનું નામ
હા, એના પપ્પાનું નામ હસમુખભાઈ.
રોનક હસમુખભાઈ. અને અટક કેવી આવે તમારે?
હા,
ગુજર
અટક એટલે સુથાર અમે તો લખીએ છીએ. આમ અમે કહેવાય ગોચનાદિયા કહેવાય.
ગુચનારિયા.
હા, ગોચનાદિયા અટક.
હા, બરોબર છે. એટલે ગજર, ગજર પણ લખાવી શકાય કે ભાઈ ગજર, બરોબર છે.
હા, ગજર લખો, સુથાર લખો, પણ સુથારમાં તો ઘણા આવે ને.
તમારા મકાનમાં સગવડતા શું છે અહીંયા?
મકાનની સગવડતા તો હા ઘણી છે.
એમ નહીં, માનો કે એક રૂમ બે રૂમ કઈ રીતની સુવિધા છે? જગ્યા કેવડી?
હા, એટલે 1 2 3 4 ને ઉપર નીચે બી બધું બધું ડબલ છે.
સરસ, ઉપર નીચે મકાન છે ને?
બીજું કઈ ભાડે આપીએ.
અચ્છા, ભાડે પણ આપો છો.
હે,
હા હા હા, બરોબર છે.
હા
એ ભાડાનું કેટલું આવક આવતી છે?
હા, એટલે ભાડાની 3,000 રૂપિયા આવે.
3000. સરસ, ભાડું આવી જાય. હા હા, બરોબર છે.
હા હા,
ભલે દાદા, કાંઈ વાંધો નહીં. જો અમે આ છે ને તમારી આ જે વાતચીત થઈ છે ને એનો ઓડિયો અમે યુટ્યુબ ઉપર મૂકશું, બરાબર છે? એટલે તમને કઈ વાંધો નથી ને કઈ?
બરાબર. હા હા, ના ના, કશો વાંધો નહીં.
હા હા, એટલે આ જો આ વાત તમારી જે છે ને એ રેકોર્ડિંગ થાય છે, બરોબર છે? અને આ તમે જે અત્યારે બધી ભાઈની જે બાયોડેટા આપી છે એ બાયોડેટા તમારી વાયરલ થશે અને તમારા જે વ્યક્તિ હોય જેને અનુકૂળ હોય એ લોકો આ ઓડિયો સાંભળે અને પછી તમારો કોન્ટેક્ટ કરે.
બરાબર. હા, હમ,
એટલે એમાં તમારો જો હું નંબર નાખીશ, નામ નાખીશ ભૈલાનું, બરાબર છે?
હા હા, બરાબર.
હા હા હા, એ જ રીતના અમારી પોલિસી છે, બરાબર?
એનો જે ફોટો અને એની ઉંમર ને એવું મેળવું હોય તો મૂકું.
હા હા, તો સાંભળો, બાયોડેટા મને ઓમ મોકલો. એનું કારણ છે કે એમાં શું છે, નામ ને બધું હોય ને મને મારા શબ્દમાં લખવામાં ભૂલ ન થાય, એટલે મને બાયોડેટા એમ મને આપો, પણ મારે બાયોડેટાની ઓમ જરૂર નથી.
હા, એટલે બાયોડેટા.
હા, સાંભળો, સરસ મજાનો ભાઈનો આખો ફોટો વ્યવસ્થિત હોય એ મને આપો અને ભાઈની બાયોડેટા આપો.
હા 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 હા
અને એ છે ને મારે ખાલી જોવા પૂરતી જોઈ છે, બાકી ઓમ મારે બાયોડેટાની જરૂરિયાત નથી, કારણ કે હું જે અત્યારે તમને પૂછ્યું ને એ બધી એક ભાઈની બાયોડેટા જ બની ગઈ છે.
હા, બરાબર બરાબર.
હા, બસ આ રીતનું છે. અને બીજું દાદા ખાસ ધ્યાન રાખજો કે કોઈના ફોન આવે, ખોટા ફોન આવે કે અમારે છોકરીનું કરવાનું છે અને એટલા પૈસા દ્યો ને એવું કાંઈ તમારે પડવું નહીં ક્યાંય.
હા, તો સારું.
તમને એમ લાગે પૂરેપૂરું.
હા, એટલે એ પૈસા વાળું ના એટલે જ મેં તમને ફોન કર્યો.
નહીં, પૂરેપૂરું, હા, પૂરેપૂરું તમારે પ્રૂફ કરવું. એમાં એવું છે, હોય ખોટું, સાચું ન હોય, સમજી લ્યો.
હા, ના હોય, નથી હોતું સાચું.
એટલે બને ત્યાં સુધી તમારે પૂરેપૂરી ચોકસાઈ કરી લેવી, ખરાઈ કરી લેવી, પાકું જાણી લેવું, ત્યાં આટો મારી આવો, જોઈ લેવું, પછી જ આગળ વધવું.
હા હા
એટલે બહુ ધ્યાન રાખજો, પૈસા ટકાનો ક્યાંય વ્યવહાર ન કરવો, બરાબર છે?
હા, હલો.
કારણ કે આમાં હા દાદા, બોલો બોલો.
એટલે હું એમ કહું છું કે અમે ત્યાં આગળ જે રાજકોટ ને એ બાજુ અમારા ગજ્જર સુથાર છે ને,
હાજી, હા હા હા
એમાં એ હગાવાળા હોય છે, ત્યાં છોકરીઓ તો ઘણી હોય છે, પણ એ લોકો આટલે દૂર નથી આપતા નથી.
હા, પણ સાંભળો, મારી વાત સાંભળો, એવું કાંઈ નથી.
હા હા હા
આમાં તો શું હોય કે બગલ મેં છુરા
હા
અને નગર મેં ઢંઢેરા, કાખમાં છોકરો હોય અને આમ ગામમાં ગોતતા હોય, એના જેવી વાત છે. એટલે કદાચ તમારા આજુબાજુમાં મેળ આવી જાય, સમજી લ્યો.
હા, એ ખરું, એવું થાય.
આમાં તો દાદા એવું છે કે આજુબાજુમાં મેળ આવી જાય, તમારી નજીક હોય ને કોઈને એમ થાય કે લે છોકરો તો બાજુમાં જ છે, તો એ લોકો કોન્ટેક્ટ કરે.
હા, હાજી હા, હોવે કોન્ટેક્ટ કરે.
કઈ એવું નથી દાદા કે તમારે રાજકોટ હોય ઈજી ત્યાં પડે, સમજી લ્યો.
હા, એ ખરું.
ત્યાં તમારી નજીક હોય, આજુબાજુ વાળા હોય ને, એમાંય તમારે મેળ આવી જાય દાદા.
હા હા હા, ખરી વાત.
પણ ટૂંકમાં કોકને ખબર તો હોવી જોઈએ ને કે અહીંયા છોકરો છે.
હા હા,
એટલે આ વસ્તુ એવી છે દાદા, અહીં તો હજારો માણસો જોશે, બરોબર છે, નોંધ લેશે, એ રીતનું છે આ, બરાબર.
બરાબર, એ ખરું. હા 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 હા, હા હા હા, જી, બરાબર બરાબર.
બાકી તો શું હોય દાદા, તમે બાયોડેટા બનાવી નાખો, બધા હગાવાલાને તમે મોકલો. હવે જેને જરૂરિયાત ન હોય એવી જગ્યાએ બાયોડેટા જાય શું કામનું?
હમ હમ
પણ એ જેને સંબંધ કરવો છે, જેને દીકરી દેવી છે, એ લોકો વિચાર કરે કે ના, આ તો બહુ સારું છે, નથી વાંધો કાંઈ, પૈસે ટકે સુખી છે છોકરો, કામ વ્યવસ્થિત કરે છે, એવી બધી તમારી નોંધ લે દાદા, અને પછી તમારો કોન્ટેક્ટ કરે અથવા અમારો કોન્ટેક્ટ કરીને તમને કહે.
હા, હમ હા હા. અને પછી એક બીજો નંબર આલવાનો છે, પણ એ હું એક વખત પૂછું, અમારા જે મોટો દીકરો છે ને,
હા હા,
એટલે મોટા દીકરાને બે દીકરા છે, એકના તો લગ્ન થઈ ગયેલા છે અને એકના હજુ નથી થયા, 28 વર્ષ ઉંમર થઈ છે અને સોફ્ટવેર એન્જિનિયર છે.
મોટા દીકરાને બે દીકરા, બરોબર બરોબર છે. હા હા, હવે સાંભળો દાદા, સાંભળો દાદા, કાંઈ વાંધો નહીં, બહુ બહુ સારું.
હા, સોફ્ટવેર એન્જિનિયર.
હવે સાંભળો, એમાં શું છે કે આમાં એકમાં બે ભેગું ન કરાય, બરોબર છે?
હા,
એટલે અત્યારે છે ને એકનો મને ભાઈનો ફોટો બાયોડેટા મોકલી દેજો, પછી એવું લાગે ને તો કાલ પાછું હું ફરીવાર ફોન કરીશ, એટલે પાછું એનું અલગ આપણે રેકોર્ડિંગ કરી લેશું, બરોબર છે?
ના ના, હા હા
એટલે હું આ હા પૂછી લ્યો, બસ બસ નિરાતે તમે મિટિંગ કરી લ્યો અને એ જરા પૂછી લેજો કે ભાઈ આ વાયરલ થશે હો, ઓડિયો બધા સાંભળશે, એટલે પછી કોઈ વાંધો ન ઉઠાવે દાદા, બરાબર છે?
હા, એ તો પછી એક વખત હોય ને પૂછું કે એ શું કે મને. બરાબર. હા
બસ પાકું જાણી લ્યો અને પછી તમે મને કહેજો, અને ફોટોની મને તો જ મોકલાવજો, બરોબર છે?
હા
ભાઈનું બાયોડેટા મને તમારે મૂકવાનો હોય ને ઓડિયો તો જ મને મોકલાવજો, નકર ન મોકલાવજો દાદા, કારણ કે આમાં તો હું ફોટો આવે એટલે પછી સીધું અમારે તો મુકાઈ જાય.
હા, ના ના,
હા હા, પછી જો દાદા ઓડિયો આવી ગયો પછી કોઈ અમે કાઢીએ નહીં, સમજી લ્યો, પછી દુઃખ ન થાય આપણને, બરાબર છે દાદા?
મોકલજો મોકલજો. ના ના, મૂકો મૂકો હો. ના ના, બરાબર બરાબર બરાબર, વાંધો નહીં.
બસ. અને આમાં જો તમે જે કાંઈ બોલ્યા તમારી સત્ય ઘટના તમે બોલ્યા છો, બરોબર છે? એમાં કાંઈ બીજું કાંઈ બોલ્યા નથી, બરોબર છે? એટલે આમાં મૂકવામાં કાંઈ મારા દ્રષ્ટિએ કાંઈ પ્રોબ્લેમ નથી, પણ તમને કાંઈ એવો સંકોચ હોય તો મને તમે તારે કહેજો દાદા.
હા હા હા, ના ના, આપણે કોઈ સંકોચ નથી.
બસ બસ બસ, ભલે ભલે, કાંઈ વાંધો નહીં, તમને કાલ મોકલી દેજો, બરોબર?
હા હા, જય માતાજી.
ભલે ભલે, જય માતાજી, જય માતાજી.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.